અખાભાઈ, વાહ, સુરમો તો શેકવો પડશે ને.
શું છે લાખાભાઈ? શેકો પડશે.
હા બેટા, હા એકલો બેટા, રાણા અંદર મસરી તો નાખતો.
શું આ કવાથી લાવો ને.
અરે આખો એકલો છે, આખાના મથી લાવ.
અરે સુરવો નાખી દો.
નાખી દે બેટા.
આપા.
અખાભાઈ, સુરમો શેકવાનો છે.
શું છે લાખાભાઈ? શેકો પડશે.
જરા ડોકરીને તો કહો તો ખરા, હું કે છે?
છોકરી, સુરમો શેકી નાખ ને.
શું છે? હાલે રોજ તો તમે છે કોણ? એમાં શું જુદી વાત છે?
અરે જપ તો દરરોજની વાત બાજુમાં છે. આ આટલી બધી પબ્લિકમાં કહે છે કે દરરોજ તમે રોધો છો એમ કે તને શરમ આવે છે?
હાની શરમ?
અરે તારી તો ઇજ્જત નથી, પણ મારી પણ ઇજ્જત નથી.
ઓહ, એવું?
અખાભાઈ, આ ડોકરી તો આબરૂના કાકરા કરે એવું લાગે છે.
શું છે લાખાભાઈ? એવું લાગે છે.
હા ચલો શેકી નાખીએ. હે હે હૈ રે લાખો ઓલા મોઢે સુરમાં સે રે સવા પાજરનો સુરમાં. એ મારા એકલા વીરાને કાગણ રે સવા પાજરનો સુરમાં. હૈરે શેકો શેકો ને એકલાના આકારે સવા પાજરનો સુરમાં. એ મારા એકલા વીરાને કાગણ રે સવા પાજરનો સુરમાં. અરે બેટા, જોઈ લે તો જરા.
અરે છે. આ જો.
એ હવે તો ગાંઠિયા ને ગાંઠિયા દેખાય હજુ તો.
બેટા, આ ગોટિયા ગોટિયા ખાવા માટે તો લાઈન પડી ગયા સોરા, દેખી લે.
અરે આ તો ડાયરેક્ટ દેખાય ઉગા છે.
આ નંબર બી નથી આવે એવું બેટા, દેખ ગોટિયા વેચવા માટે.
હવે એ તો દેખાય, પણ આ તો ગાંઠિયા છે ભાઈ, તો કાચું છે હજુ તો.
એવું છે?
હા.
બોલો ડોકરી,
હું છે?
આ છોકરો તો કે છે ગોટિયા છે એમ કે છે.
તો શું કરવાનું?
જરા સુરમો છે તો.
એ હા.
વળગી વન મધશુર માજે કાવેરી અરે વારી વળગી વહાણદારી વળગી વન મધશુર માજે કાવેરી જવાબ છે મારા શુરમાં. મારા કેલા વીરાને કસણે જવાબ શેર મારો શુરમો.
એ જેગો જેગો નયાંબા ડોકી રે સાવા કાજેર નો સુરમા. એ જેગો જેગો નમણ ગિયો બેની રે સવા કાજેર નો સુરમા. કમ કમ
અરે આ તો બે માણસ ખાય એટલું તો વેરી નાખ્યું છે.
બહાર નીકળી જાઓ બેટા, હવે તો જમી જો.
હવે જમવું જ પડવાનું હે.
હા
અપ્પા અપ્પા, અરે આ તો આગળ હારું હારું ને પાછળ કાળું કાળું લાગે.
હું છે બેટા, જેટલા ઘડી એના મોઢામાં ફરે ને એટલા ઘડી તો ગળે ગળે જ લાગે બેટા.
હા, ના પણ આ તો ભૂલ વાત લાગે મને આમાં તો.
પણ જે વખતે બેટા આ સાઈડે આવવાની તૈયારી થાય ને એ વખતે તો ખારો જ થાય બેટા.
હા હા. અરે તમે જમને મડકી હો બેની રે, જવાબ છે માર સુરમાં.
અરે પાપા, તારી કરવા સાચી છે.
શું છે બેટા? શું કે છે?
આગળ હારો હારો પાછળ ખારો ખારો જ લાગે છે.
એવું છે?
હા,
એ તો બેટા એવું જ રહેવાનું.
અરે તમે જમો ને અંબા માતા રે, જવાબ શેર માર સુરમાં.
છોકરા, આ સોરોની વાત હાસી છે.
શું છે?
ખારો ખારો દવ લાગે છે.
મારી વાલી ખાઈ ખાઈને બેડો તો તારો ફૂલી ગયો ને કે ખારો ખારો લાગે એમ કે.
અરે તમે જમો ને ગલાના પારે, જવાબ શેર માર જોરમાં.
ઉંમર થઈ રહી બે કાકા, અક્કાની બી ઉંમર થઈ રહી એટલે પાછળ ફરડાટ ફરડાટ બોલે છે.
અરે લાખાભાઈ, આ છોકરાની હંડી વાત સાચી છે.
અરે હું છે અક્કા?
પેલા તો હારો હારો ને પછી તો ખારો દવ લાગે છે.
અરે આ પરિવાર તો મારો છે, પણ તું બી એના જેવો થયો છે.
હાય રે તમે જમોને એકલા નયા પહારી, જવામાં શેર માર ચોરમાં.
હું શું?
કેતો કેતો બેટા કેતો. આખા ભાઈ,
હું છે લાખાભાઈ?
આ છોકરોની વાત બી હાસી છે. અરે આ ઘોર જંગલમાં આપણો માલ હતો એનાથી બી એ થઈ ગયો અને આપણો માલ બગડી ગયો વીરા. અરે આ વનવગડાની અંદર આપણી કોણ વારે આવે ભાઈ? હવે લખા કે ભાઈ, હવે આ વનવગડામાં આપણા કને એક જ ઈરાદો છે કે માથે ઓઢીને રોવા બેહીએ. જો કદાચ કોઈ એવો હરીનો લાલ હોય તો વારે સડે.
હાય રે લાખો માથે પથડી રોવા બેઠો રે, મારવાડીનો લાખો માર.
મારા સોરો લખી રહ્યો
હલો, ઓય,
અરે
આ રસ્તા વચ્ચે કેમ રાડો નાખો છો?
મારે બૈરું નાઈ ગયું,
બેટા, ખમ ખમ ખમ.
બૈરું નાઈ ગયું મારે.
અલા, પણ આમ રસ્તા વચ્ચે બેસીને થોડું રોવાય.
આવા લોકો હાથે એવી વાતો થાય બેટા.
ભલા વણઝારા લોકો, તમે આ રસ્તા વચ્ચે કેમ કકળાટ કરી રહ્યા છો?
હો, તમે કોણ છો ભાઈ?
અરે હું આ ગામનો મુખી છું ભાઈ.
હો, ગામના પટેલ એમ કહો છો એ છો ને?
હા.
હા. અરે અમે અમારો માલ ઢોર લઈને જતા હતા, અમારો એકલો ભૂખ્યો થયો અને ભૂખો લાગી, અમે ખાવા રધ્યું અને જમવાનું બનાવી અને જમવા બેઠા, અમારો માલ હતો તો ખારો થઈ ગયો છે.
હો વણઝારા લોકો, તમે કયા રસ્તે આવ્યા હતા?
હા, અમે આમથી અને આમથી ને આમથી ને પોકરણગઢની શેરીઓમાંથી અને અમે પસાર થયા હતા.
હા, તો એ શેરીમાં તમને કોઈ મળેલું?
હા, શેરીઓમાં તો કોઈ મળ્યું તો નતું, પણ નાના નાના બાલુડા એક બાવળી અને આટિયા પર હતા, દડુડા રમતા હતા.
તો એ બાળકોએ તમને શું કીધું અને તમે એમને શું કીધું?
હા, એ છોકરા એમ કહેતા હતા, અરે લખા, તારી મુઠ્ઠીમાં શું ભર્યું છે અને શું છે, એવું કહેતા હતા.
તમે શું બોલ્યા?
હો, એ તો અમારો માલ ઓરવાની વાત કરતા હતા, પણ અમે જાણીએ આટલા આટલા નાના નાના છોકરા માલ ક્યાંથી ઓરે?
તમે જૂઠું બોલ્યા?
હા, અમે જૂઠું બોલ્યા.
અરે રે લાખા વણઝારા, આ તારાથી મોટી ભૂલ થઈ ગઈ છે.
હા. હા.
આ પોકરણ ઘરની શેરીએ રમતા નાના નાના બે બાળ રૂપ રૂપનો અંબાર, એ તો પોતે ભગવાનનો અવતાર છે.
હા.
જાત જાતના પરચા બતાવે છે.
હા.
એના આગળ તું જૂઠું બોલ્યો
હા.
એટલે આ તારો માલ ખારો લુણા બની ગયો છે.
હા.
અને જો તારે માલ હતો એના કરતા સવાયો કરવો હોય તો એનો તને એક ઉપાય બતાવું.
હા. હા.
અને ઉપાય બતાવું છું વણઝારા, પણ સાચા દિલથી કરજે તો એ તારી માનતા જરૂર ફળશે અને તારો માલ હતો એના કરતા પણ હવાયો થશે.
હા. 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 હા, બનવા જો માનતા હો તો રાખવી તો ખરી, પણ કેવી રીતના માનતા હો રાખવી?
સો લાખના દેવળ બનાય, અડધા લાખનો ડેરો ચડાય, પાયે લાખની ઉપર ધજા ચડાય, એવી રીતે તું હાથ પગ ધોઈ અને સાચા હૃદયથી માનતા લેજે તો જરૂર તારો માલ હતો એના કરતા હવાયો થઈ જાય છે.
હા. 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 હા.
અને આજ આવેલા કોઈ ભાઈ બહેનને માનતા રાખવી હોય તો મારા વાલા પ્રભુ પ્રભુની શ્રદ્ધાથી માનતા રાખી લેજો.
હા.
જય રામદેવ પીર.
હા. લાખાભાઈ,
હું છે લાખાભાઈ?
અરે આ બંધવાનું એમ કેવું છે કે નાના નાના રામદેવ વિરમદેવ પોતે સાક્ષાત ભગવાન હતા એવું કેવું છે ને એ માલ ઓરવાની વાત કરી, આપણે જૂઠું બોલ્યા એટલે આપણો માલ હતો તો ખારો થઈ ગયો છે. એટલા માટે એ બંધવાનું એમ કેવું છે કે એક નાની મોટી માનતા રાખ અને માનતા તારી સફળ થાય તો માનતા કરજે, કે તો વ્યાજ જજે એવું કે છે.
એવું કહું છે તો રાખી લઈએ.
હા. હા. હેલો.